બેઠક મંદિર ખાતે શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય સ્વરૂપ શ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહારાજ વંદનીય વહુજી મહારાજ કાંકરોલી યુવરાજ શ્રી વેદાંત કુમારજી મહોદય અનેકવિધ વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્યોની મંગલમય ઉપસ્થિતિમાં કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદયનો જન્મદિવસ આન બાન અને શાન સાથે ઉજવવામાં આવ્યો વહેલી પરોડથી જ વૈષ્ણવો ઓનલાઈન સોશિયલ મીડિયા ટેલિફોનિક માધ્યમો મારફતે પૂજ્ય શ્રીના જન્મદિન નિમિત્તે દેશ વિદેશમાં વસતા સકલ વૈષ્ણવો મંગલ વધાઈ પાઠવતા જોવા મળ્યા મંદિર ખાતે પ્રભુના મંગલા સુવર્ણના પલ્લામાં શ્રૃંગાર નંદ મહોત્સવ રાજભોગ અને શયનમાં રાજમોતિનો અલૌકિક મનોરથ દર્શન યોજાયા કીર્તન મહિલા વૃંદે પણ પદ મંગલ વધાઈના કીર્તનો દ્વારા આગવું આકર્ષણ જમાવ્યું હતું વિદ્વાન બ્રાહ્મણો દ્વારા માર્કંડે પૂજા વિધિ શાસ્ત્રોક્ત ધાર્મિક વૈદિક મંત્રોચ્ચાર દ્વારા પૂજ્યશ્રીને કેસર સ્નાન કરવા વૈષ્ણવો વિશાળ જનસંખ્યામાં કતારો લાગી ચરણ સ્પર્શ કરી વૈષ્ણવ ભાવ વિભોર બન્યા હતા આમ યાદગાર જન્મોત્સવ બેઠક મંદિર કાંકરોલી ધામમાં ફેરવાયું હતું